જૂનાગઢ તોડકાંડ મામલે સસ્પેન્ડ પીઆઈ તરલ ભટ્ટને જેલ હવાલે કરાયા છે. પોલીસ દ્વારા કોર્ટમાં કોઈ રિમાન્ડની માંગ ન કરાતા કોર્ટે તેમને જેલ હવાલે કર્યા છે. હવે સેશન્સ કોર્ટમાં તેમના જામીન માટે અરજી કરવામાં આવશે. વિગતો મુજબ કેરળના વેપારી કાર્તિક ભંડારીનું બેંક એકાઉન્ટ જૂનાગઢ એસઓજી દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું હતું. આ મામલે તેમણે પોલીસનો સંપર્ક કરતા વેપારીને જૂનાગઢ આવવા માટે કહ્યું હતું. અહીં આવવા પર વેપારીને ઈડીમાં રિપોર્ટ કરવાની ધમકી આપવામાં આવી અને એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે પચીસ લાખની માંગણી કરવામાં આવી, જે બાદ વેપારીએ જૂનાગઢના રેન્જ આઈજીનો સંપર્ક કરીને સમગ્ર હકીકત જણાવી. રેન્જ આઈજીએ તપાસ કરાવતા એસઓજી દ્વારા આવા એક બે નહીં પરંતુ ત્રણસો પાંત્રીસ જેટલા બેંક એકાઉન્ટ ખોટી રીતે ફ્રીઝ કરવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો છે. જે બાદ માણાવદરના પીઆઈ તરલ ભટ્ટ, એસઓજીના પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણેય પોલીસકર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી અને આશંકા છે કે આરોપી પોલીસકર્મીઓ દ્વારા અકાઉન્ટ હેક કરીને આ પ્રકારે બેંકની વિગત મેળવવામાં આવી છે. ગેરકાયદેસર મંડળી બનાવીને પૈસા પડાવવા મામલે પોલીસકર્મીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ એકસો સડસઠ, ચારસો સડસઠ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ પોલીસ દ્વારા કોર્ટમાં કોઈ રિમાન્ડની માંગ ન કરાતા કોર્ટે તેમને જેલ હવાલે કર્યા છે. આ મુદ્દા પર તેમના વકીલ શું કહી રહ્યા છે, સાંભળીએ.
એટીએસ દ્વારા તરલ ભટ્ટ સાહેબને ચાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતા નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે અને નામદાર કોર્ટે વધુ તપાસની જરૂરિયાત ન હોય તેથી એટીએસે કોઈ રિમાન્ડની માંગણી કરેલી નથી, જેથી હાલના આ આરોપી એટલે કે તરલભાઈ ભટ્ટ તરલ ભટ્ટ સાહેબને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે.
આગળની કાર્યવાહી કેવી થશે?
આગળની કાર્યવાહી મિત્ર માત્ર ને માત્ર જામીન અરજી પૂરતી છે. જ્યારે તરલ ભટ્ટ સાહેબનો કોઈ રોલ ના હોય, એફઆઈઆર એફઆઈઆર અને તપાસના કામે જ્યારે રોલ ના હોય ત્યારે જામીન અરજી મને અંદાજ છે કે સેશન્સ કોર્ટમાં થશે અને જામીન અરજીના સ્ટેજે નામદાર કોર્ટ જે નિર્ણય આપશે એ માન્ય રહેશે. બસ ટૂંક સમયમાં જ જામીન અરજી દાખલ કરશું. નહીં, કોઈ આ તપાસ માત્ર ને માત્ર જે એસઓજીની તપાસ છે એટલા પૂરતું જ છે ને જેની અંદર મને સો ટકા વિશ્વાસ છે કે તરલ ભટ્ટ સાહેબનો કોઈ રોલ નથી.
તો કૌભાંડમાં હજુ ઘણા લોકો અને હેકરની સંડોવણી હોવાથી તપાસ એટીએસને સોંપી દેવામાં આવી છે અને આ મુદ્દા પર હજુ ખુલાસાઓ થઈ શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. તરલ ભટ્ટે નાના તોડ કારણ કે કર્યા જ નથી. જૂનાગઢમાં બદલી પછી તરલ ભટ્ટે સો બેંક ખાતા ફ્રીઝ કરાવેલા ન્યૂડ વિડીયો કેસમાં આરોપીઓ પાસેથી પૈસા પણ પડાવ્યા હોવાના આક્ષેપો છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak.